શુરી બન કાંટા બન ઓ my સન મગર કિસી કા સમસા મત બન
छुरी बन कांटा बन ओ my सन, सब कुछ बन किसी का चमचा नहीं बन। छुरी बन कांटा बन ओ my सन।
તો આજે આપણે ભેંસું લઈને ડુંગરે જઈએ છીએ અને રોડે ભેંસું જાય છે. આ અમારે ગંભીરભાઈ નાખ્યું ભેંસું ઓસાળે ગાડી. નીકળી જાઓ, નીકળી જાઓ, તમ તારે વહી જાહે. આ જો પાછા અત્યારે તો ભાઈ ગાડીવાળા હેરાન કર્યા કરે, પણ આગળ હવે રોડ મટી જાય, બસ થોડોક જ છે આગળ, પછી તળિયું ડુંગરનું આવી જશે, કાંઈ વાંધો નહીં. હવે હાકે જાઓ, હાકે જાઓ. આ અમારે એક બીજા હતા એવા. નીકળી જાઓ, નીકળી જાઓ ભાઈ. આ પડે એટલે આપણ ક્યાંથી આવી એ ભટકાઈ ગઈ મારી હારે. હાવ ભ્યા ભ્યાની જાત તો ભાઈ હાવ ઓલી હોય ભાઈ. મારું આમ ધ્યાન હતું તો ગમદારાની ભટકાઈ ગઈ. લ્યો, આ આપણી ગોગળ આપણે કાંઈ ન કરવી ભાઈ. હે આપણો લખરો આવી ગયો ભાઈ. જો વછાળેથી અંદર દો ફાટા દે, એમાં કાંઈ કાંઈ હાવ ગાંડીનો છે. એટલે આ પણ તમે કાંઈ એટલે આ એક આ મોરલાય ક્યાં ક્યાં કરતા હોય. જો હવે આ આપણે હવે તળિયામાંથી આગળ ભેંસું વયું જાહે ડુંગરે. જો આપણે તમને બતાડવાનું છે અહીંયા ભોજનાથ મંદિરનો શરૂ છે. તો જો વિડીયો જુઓ, આવડું મંદિર કીધું દોઢ વર્ષ શરૂ છે પણ હજી પૂરું ન કર્યું મારા દીકરોએ. આ સોમપુરાએ રાખ્યું પણ સોમપુરો કેવો નીકળ્યો ને કંઈ ખબર ન પડતી. જો આ ધર્મની ધજાઓ ફરકે છે ભગવાનો, આ ભગવો રંગ જે માનતા હોય કોમેન્ટમાં લખજો ભાઈ. જો આ મહાદેવ, આ મહાદેવનું નામ છે દુધેશ્વર મહાદેવ. ને એક મુંગટ બની ગયો છે ને એક મુંગટ વાળવાનો છે. તો ખાસ કરીને આપણો વિડીયો પૂરો જોજો. અને હવે આપણી ભેહું પાણીમાં પડી ગયું છે ગભદારણ્યું. આ જો આપણે પાણીમાં પડી ગયું છે, માથે વરસાદ શરૂ થઈ ગયો છે. છત્રી છત્રી ગોતવી જો, છત્રી આમ મેકી દીધી છે આખી. તો છત્રી લેવા જાવશું વિડીયો બનાવતા બનાવતા. આ જો આપણો વાસડા હાથે પાણે શું ગહવાનું એને શું મજા આવતી છે. હાલો હવે જો આપણે ચડી ગયું છે ઉપર ગમગમાટી. હાલો જય મુરલીધર.